નમસ્કાર સાથીઓ, જય ભીમ. હું જીતિયા નિલેશ વડોદરાથી. હમણાં મારા વિડીયોને તમે જે લોકો પ્રેમભાવ આપો છો અને જે સપોર્ટ આપો છો એ બદલ જીતિયા પરિવાર તરફથી દિલથી ધન્યવાદ. અને આગળ ને આગળ જે કંઈ આવશે મારી પાસે રેકોર્ડિંગ આવશે, વીડિયો બનાવીશ, એ મૂકતો રહીશ. આ લડાઈ એવી છે, શરૂઆત ત્યાંથી થઈ હતી કે નાગદાન આહિરે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે ફોટો મૂક્યો છે, આપણા ભગવાન કહેવાતા, જેણે આપણને હક અધિકાર આપ્યા અને જેણે આપણને જીવન જીવતા શીખવાડ્યું, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એણે રામની આગળ પગે લાગતો ફોટો એણે મૂક્યો છે. આ વિવાદ ત્યારથી ચાલુ થયો છે. એના પછી મેં એમને કીધું કે ભાઈ તું આ ફોટો છે એ તું કાઢી નાખ, તો એને સમજ્યો. ઉપરથી એણે મને ઘણી બધી દલીલો આપી. એટલે મને નાગદાન હારે વિરોધ નહોતો, પણ એમની જે વિચારધારા છે મને એનાથી વિરોધ છે. ઓલરેડી એના ઉપર બે એટ્રોસિટી થઈ ગયેલી છે, એટલે તમે સમજી શકો છો કે જે વ્યક્તિ ઉપર બે એટ્રોસિટી થતી હોય ને, બે એટ્રોસિટી જે થતી હોય એ વ્યક્તિની વિચારધારા કેવી હોય ને એ આપણે સારી રીતે સમજી શકીએ છીએ. હા, તો કહેવાનો મતલબ એવો છે કે મિત્રો, જે વ્યક્તિ ઉપર આજે બે એટ્રોસિટી થતી હોય, ચાર ચાર પાંચ પાંચ ચોરીના ગુના થતા હોય, પોલીસ સ્ટેશનમાં દાખલ, એ વ્યક્તિની વિચારધારા કેવી હોય એ તમને ખ્યાલ હશે. હવે આ બાબતે મેં જે વીડિયો બનાવ્યો હતો, એટલે ઘણા લોકોની આસ્થાને બહુ ઠેસ પહોંચે કે જેવી તેવી હોય ને નૂડલ જેવી તો તૂટી જાય, ઠેસ પહોંચે, તકલીફ પડે. જ્યારે આપણા બાબા સાહેબ આંબેડકરનો ફોટો એ લોકો જોવે કે હા એ તો પગે લાગે છે, ત્યારે એને કોઈ ફરક નહીં પડતો. પણ જ્યારે આપણે એમના ભગવાન વિશે જરા બે શબ્દો બોલી દઈએ, જે તો છાપેલું છે પુરાણોની અંદર ચાલ્યું આવે છે, મારા ઘરની રામાયણ મેં નથી કીધી, એટલે ઘણા લોકોની આસ્થાને ઠેસ પહોંચી છે, એટલે એના ફોન આવે છે. એમાં એક આ લુખ્ખો છે સુરેશ જાદવ, સુરતનો, એનો રાત્રે ફોન આવેલો, લગભગ આવ્યો હશે દસ અગિયાર વાગ્યાની આજુબાજુ, માની લો અગિયાર દસ ને છપ્પન એટલે સપોઝ અગિયાર વાગ્યા આજુબાજુ. દીધો જવાબ મેં, એટલે ધમકી મારવા આવ્યો, પછી થોડીક ગાળો બી દીધી. સાંભળજો લુખાને, અને બને ત્યાં સુધી મારો વીડિયો, હું જ્યાં સુધી જે સામાજિક પ્રવૃત્તિ કરું છું ને ત્યાં સુધી તો હું બહુ સીધી રીતે અને સારી બહુ સ્વચ્છ ભાષા વાપરું છું, પણ આ અમુક લુખ્ખા તત્વો જે છે એ ધમકી મારે કે ગાળો બોલે તો પછી હું બી બાકી નથી રાખતો. એટલે કદાચ જે મારા આવા અમુક વીડિયો હોય ને એને મહેરબાની કરીને ઇયરફોનથી સાંભળવા, અને બેન દીકરીએ મહેરબાની કરીને મારા વીડિયો આવા ઓડિયોથી થોડું દૂર રહેવું બને તો, અને કોઈ બેન દીકરીની ઉપસ્થિતિમાં મારો આ ઓડિયો કે વીડિયો સાંભળવો નહીં. તો સાંભળજો, સંભળાવી આ લુખાને. એનું નામ છે સુરેશ જાદવ કહેતો હતો, હકીકતમાં ક્યાંનો છે મને નહીં ખબર. સાંભળો.
તને ભોસડીના પાંચસો જણા માણસ
દશરથ હતો ને
બાપુ સંગ હતો, એને એક ઓલાદ નથી.
તને પેદા કર્યો એટલે તો આવું બધું બોલશો.
સાંભળ, તને કહું એટલે.
સાંભળજો.
હલો.
હાલો હાલો, આ એક તમારું વાયરલ રેકોર્ડિંગ હાલે છે, ઓલું પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂક્યો એ ભાઈ તમે બોલો?
હા, શું નામ છે તમારું?
હા, તમે એ ભાઈ જ બોલો છો કે?
હા, પણ તમારું નામ શું છે? હું જ બોલું.
હા, તો મારું નામ તો બરોબર છે. તમે હતા તઈ પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂક્યા ભગવાન તઈ તમે હતા?
એવું ભગવાન હતો એ? ભગવાન હતો એ? તમે જેનું વાત કરો ભગવાન હતો?
એક મિનિટ મારી વાત સાંભળો ને ભાઈ.
હા, તમે કોણ બોલો પેલા બોલો ને.
હું જે બોલતો હોય હું નામ આપું.
તો ભાઈ મતલબ હું નામ બોલો ને પેલા.
હા, હું નામ આપું ને, પણ હું પૂછું એનો જવાબ.
હા, આપો ને નામ આપ. અરે નામ આપો ને, હું જવાબ
પણ હું પૂછું એનો જવાબ.
આપો ને નામ આપ. અરે નામ આપો ને, હું જવાબ આપું. નામ આપો, શું નામ છે તમારું?
હા, મારું નામ જાદવ સુરેશ,
ક્યાંથી વાત કરો?
સુરત થી.
હા, બોલો બોલો સુરેશભાઈ.
હા, તો તો તમે ત્યાં હતા, ભગવાન પ્રેગ્નેન્ટ કરીને રામ ભગવાન જંગલમાં મૂકી આવ્યા હતા, એ તમે ત્યાં હતા, હારે હતા એની?
હમ મેં
તમે જોયું તો એ પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂકી આવ્યા?
અરે અમારા વાલ્મીકીજી જોડે હતા ને, એને રામાયણ લખી, તમને નહીં ખબર?
હા, પણ વાલ્મી વાલ્મી વાલ્મીકી હતા બરોબર, એની જોડે હતા.
હા હા, એને તો રામાયણ લખી તો.
તમને ખબર છે વાલ્મીકી તમારા હતા એ? હા, તો વાલ્મીકી રામાયણ લખી, તમને ખબર છે તમારા હતા એ?
હા, તો એને જ લખી ને, એને જ લખી ને, કોણે લખી તો રામાયણ?
તમે એમ કયો. હા, પણ એને તમે એને લખી એને, પણ તમે આમ કીધું કે અમારા હતા એ, તમને ખબર છે વાલ્મીકી તો એ હતા કે નહોતા?
હા હા,
એ
તો પણ તો તમે એવું કેવા માંગો છો કે રામાયણ ખોટી છે?
ખોટી નથી, રામાયણ સાચી છે, એટલે તમે બધા માની.
તો પછી તો એમ નહીં, તો સાચી હોય તો પછી રામાયણમાં લખેલું છે તો સ્વીકારી લો. રામાયણ ખોટી હોય તો વાત પતી ગઈ.
હા, તો તમાર પાસે તમાર પાસે લખેલું છે?
હા, મારી પાસે છે ને, શું જોવે તમને?
હા હા, તો એ લખેલું છે ને પ્રેગ્નેન્ટ કરીને રામ ભગવાન મૂક્યા, મને વોટ્સઅપ કરો.
હા, અરે અરે મેં આખી રામાયણ આપણે ટીવી ઉપર જોઈ, તમને ખબર છે?
પણ ટીવી ઉપર તો મેં ટીવી ઉપર તો બધા જોઈ, ટીવી ની ક્યાં વાત કરો તમે?
હા હા, તો એ કાલ્પનિક છે. અરે સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
તમે શું કાલ્પનિક ના વાત સાંભળો,
મેં તો તમે એમ નહીં, રામાયણમાં કેટલા ભાગ આવે ખબર છે?
ઈ મેં નથી જોઈ, તમે જોઈ છે, તમે વાંચી છે.
એમ નહીં, નથી જોયા તો પછી તમે દલાલી હું લેવા કરવા? તમને એટલી બુદ્ધિ નથી કે રામાયણમાં કેટલા ભાગ કેટલા ભાગ આવે ખબર છે?
અરે દલાલી ની ક્યાં માણે છે તું ભરવા? આ પણ તું વાત સાંભળ ને ભાઈ, દલાલી ની ક્યાં?
એમ ને હું તું ના કર, હું તું ના કર, મને આવડે તું કારો કરતા. પેલા પ્રેમથી વાત કર.
હા પણ હા તો એ મને નથી ખબર કે આ તમે વાંચી છે.
રામાયણમાં કેટલા ભાગ છે ખબર છે? હાથ ભાગ છે. સાંભળ, હું તને કહું, સાંભળ, રામાયણમાં હાથ ભાગ છે.
હા ભાઈ,
પેલો ભાગ તે જોયો?
ના મેં નથી જોયો, તે વાંચી છે,
બાલકાંડ વાંચ્યું ક્યારે? અરણ્યકાંડ વાંચ્યું ક્યારે?
તે વાંચી છે એટલે તને ખબર છે.
યજ્ઞકાંડ વાંચ્યું?
તો લખીને મને લખેલું મોકલ ને.
હા, પણ મને ખબર છે ને, એ જ કહું. કૌશલ્ય ઘોડો કાપ્યો તે તને ખબર છે? ત્રણસો ત્રણસો પશુની બલિ આપી હતી એ તને ખબર છે?
પણ તે વાંચ્યું છે ને તો એ મોકલ ને.
ભગીરથજી, સાંભળ સાંભળ, ભગીરથજી ગંગા ને પૃથ્વી ઉપર લાયા હતા એ બી એમાં ઉલ્લેખ છે, તને ખબર છે?
પણ ઈ આપડે ઈ બધું રેવા દે ને.
પણ સાંભળ ને, દેવરાજ ઇન્દ્ર એક આપણે ગૌતમ ઋષિની વહુ ઉપર રેપ કર્યો તે તને ખબર છે? ટોટલી એની અંદર લખેલ.
પણ ઈ કઈ
તું પેલા વાંચી લે અને પછી તું મારી પાસે આવ, બરોબર?
વાતું ના, પણ તને આ પૂછું એને જવાબ દે ને ભાઈ.
એટલે તને તકલીફ ક્યાં પડી એ મને કે, તકલીફ ક્યાં પડી તને?
તું હતો તું હતો તું સીતા માતા નું બોલશો, પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂક્યા, તું હતો ત્યાં?
અરે આ તો કરીને કરી, એટલે તો મેં અરે આખો વિડીયો બનાવ્યો, કીધું ને આખો વિડીયો બનાવ, મારી યુટ્યુબ ની ચેનલ સર્ચ કર, Nilesh N Jitiya, એની ઉપર ત્રણ ચાર વિડીયો આવશે.
હા, તું આમ જો ખોવાઈ જાય મારો ભાઈ, તું કે હાથમાં નહીં આવતો, ખોવાઈ જાય, ગોઈતો નહીં જડે.
હા, એટલે પણ તારી રેખા તો આમ જો મકોડાય ના મારે કે તું છો ક્યાં નો એ કે ને?
હું આઈ સુરત જ છું.
હા તો બીજો વડોદરા કેટલી કલાક થશે તને આવતા?
મારે હું કામ આવું? તું આય ને, તું બહાર નીકળ ને.
તો ભોસડી ના તે ફોન કર્યો, પ્રેમથી વાત કરું છું તો તું એમ કે ખોવાઈ જાય એટલે ચૂત મારી ના તારો બાપ દાણા નહીં ખવડાઈ જતો. ભોસડી ના બીજી વાર ફોન ના કરતો.
તને મેં હજી ગાળ નથી દીધી
અને તને તકલીફ નહીં તો તું કેમ બોલ્યો ખોવાઈ જાય? ભોસડી ના તારી રેખા તો અત્તર મારા જાટા ખરી ગયા.
મેં તો તું હામો માર મને એક તારી માને શોધે ભોસડી ના અડી કાઢતો આથી શોધે ગોયતો નહીં રડે ભોસડી ના.
પ્રેમથી વાત કરું છું તો એમને તો તું બોલ્યો કેમ ખોવાઈ જાય? હે તારી માને લોડો ઘાલે, ફોન ના કરતો બીજી વાર ભોસડી ના તું તારી બેન ને ચોદું ફોન રાખ, ચૂત મારી ના તારી માને લંડ ઘાલે, તારી હોય ને તો તાર કેસ કરી દેજે જા.
તારી માને શોધે, તારી માં રંડો રાંડુ ના ઓલાદો છો તમે. રાંડુ માંથી નીકળ્યા ને ઈ છો તમે, રાંડુ માંથી નીકળ્યા.
હા પણ મેં તને એ જ કીધું ને, તારી કૌશલ્ય ઘોડો કાપ્યો તો તને ખબર છે?
તું રાંડ માંથી નીકળ્યો, તને ભોસડી ના પાંચસો જણા સોલી શોધીને તારી માં તને પેદા કર્યો એટલે તો આવું બધું બોલશો.
તને ખબર છે? એમ નહીં, દશરથ હતો ને નપુંસક હતો, એને એક ઓલાદ નથી. સાંભળ તને કહું, એટલા માટે અશ્વમેઘ યજ્ઞ કર્યો તો અને એને ઘોડો કાપીને ખવડાવ્યો, તને ખબર છે? વાલ્મીકી રામાયણમાં લખેલું છે.
પણ તું તને પાંચસો જણા કર્યો,
તમે ભોસડી ના ખબર નહીં તો પેલા વાંચી લે ને, મેં તને એ જ કીધું, એમાં હાથ ભાગ આવે તે વાંચે કોઈ?
તારી મન પીકો, તારી મન ભોસડો, તારી મન લોડો, તારી મન શોધે રંડી ના ઓલાદ, રંડી ના રંડી ના રંડી માં સોદામણો તું છો ભોસડી.
હે તો દલાલી ના કર ને માં ચોદામણા. હા પણ એ તો તારી માઈ એ જ હશે જો.
સાંભળ્યું ને મિત્રો, જ્યારે એની પાસે કંઈ હોય નહીં એટલે પછી ગાળો બોલે. મેં તો પ્રેમથી જ વાત કરી, ભડવો આ તે ખોવાઈ જાય, પછી આપણે તો બાકી થોડા મૂક્યા, આંગળી મોઢામાં દેવા તો બટકો ભરવાનો જ હોય ને, કેમ નહીં? એટલે આ લુખાઓ છે અને આસ્થાની મા બેન થાય તો હું કામ એની મા બેન કરાવવા આવતા હશે રાત્રે અગિયાર અગિયાર બાર બાર વાગે? આવા લુખાને કહેવાનું કે સુધરી જાઓ, તમારી મા બેન નહીં આડી આવે, જેલમાં વ્યા જાઓ તો સુધરો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો વિરોધ કરવાનું બંધ કરો. એમણે જેટલા હક અધિકારો જે ભારત દેશની મહિલાઓને આપ્યા ને, એટલે તમારો કોઈ કાલ્પનિક નહીં આપીને ગયો. એટલે અમારી લડાઈ એ છે. હું કોઈને પર્સનલી નથી કહેતો, પણ જે ફોન કરે છે ને એને તો હું જરૂર કહીશ કે સુધરી જજો. બાકી હું કોઈના બાપનું નહીં સાંભળતો ને કોઈના બાપથી બીતો નહીં. લડવું હોય તો આવી જજો કોર્ટમાં. તમને એમ થતો હોય ને મારી આસ્થાને ઠેસ પહોંચી તો નજીકના પોલીસ સ્ટેશનમાં વયું જાઓ ને એફઆઈઆર આપી દેવાની, લડી લેશું. જેવી રીતે કાલ્પનિક એકવાર સાબિત થઈ હતી ને લલનસિંહ વખતે, બીજી વાર સાબિત કરી દે. આ જીતિયા નિલેશ છે, એટલે ઝપટે ચડવું નહીં.
અને જતા જતા એક હિન્ટ દેતો જાઉં છું. પેલો હક્કુ કાઠી લુખ્ખો એકવીસ રૂપિયાના રિચાર્જ હારું થઈને ગામને ફોન કરતો હોય ને કે મને જરાક રિચાર્જ કરાવી દે, એ આવ્યો તો ગાળો દેવા. એણે ડાયરેક્ટ ગાળથી જ શરૂઆત કરી, બહુ બધી દીધી. વધારે ત્રણ કિલો થશે તો એનો એક ઓડિયો ચડાવીશ. અને આપણી પાસે બધા રેકોર્ડિંગ પડ્યા છે. હા, એવું ના સમજતા કે હું ખાલી કોઈ પેલું કરું છે, હું એડિટ કરતો જ નથી. આપણે ચોખ્ખી મૂકી દઈએ, આપણે જેટલી દીધી એટલી. આપણને કોઈક દેવા તો આપણે બાકી રાખવાનો, આપણે હું હાર પહેરાવવાનો કે લે બેટા તે મને ગાળ દીધી તો હું તને હાર આપું, દેવાની હામી. સ્વતંત્ર છીએ, કોઈના બાપને ખાવા માટે થોડા બેઠા છીએ. અને મિત્રો, તમે જેટલા મારા વ્યુઅર્સ છો એ બધાનો ધન્યવાદ. જેટલા ગાળો દે છે એનો બી ધન્યવાદ, કેમ કે કમેન્ટ તો આવે છે ને, મને તો વિરોધ થશે મારી ચેનલનો, મને વાંધો નથી, પણ તમે તમારું પુરાણ વાંચીને આવજો. કેમ કે મેં તો એટલા માટે વાંચ્યું છે કે અમને બાબા સાહેબે વાંચવાનો અધિકાર આપ્યો છે. તમને તો પહેલેથી મળ્યો, તો તમારી પાસે જ્ઞાન નથી, નોલેજ નથી. વાંચો કંઈક, તમને ખબર પડે ક્યાં માંસાહાર થયો હતો, ક્યાં ગણિકાઓ હતી, ક્યાં જાતિવાદ થયો હતો, ક્યાં રેપ થયો હતો, આ બધું લખેલું છે. બાલકાંડ વાંચો, કોક દાડો ખોલો, ખબર પડે કે ભાઈ ખાલી દલાલી જ કરવી કે અમારો છે. તમારો હોય તો ઘરે રાખો ને. અમારા બાબા સાહેબ આંબેડકરનો જે ફોટો રાખ્યો છે ને, આ એના વિરોધ માટે આ વિડીયો બન્યો હતો. અને તમને જેટલાને ઉડતી લેવાનો શોખ થાય ને એટલાને ફોન કરી દેવાની છુટ્ટી, હા, કોઈ ફરક નહીં પડે. જીતીએ નિલેશ વડોદરાથી. ચલો, જય ભીમ સાથીઓ. નવા હોય મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરીને પ્રેમ આપજો, અને ખાસ આપણા સમાજના લોકો જોડાઓ, વધારે મજા આવશે, જાગૃત કરવાનો વધારે મોકો મળશે મને. અને ક્યારેક આવતા જતા સુરત, અમદાવાદ કે રાજકોટ, વડોદરા ક્યાંય હશું તો મળશું બી જરૂર. તો આપણા અનુસૂચિત જાતિના જેટલા લોકો હોય એનો સપ્રેમ આભાર આભાર સોરી કે જેટલા લોકો મને પ્રેમ આપે છે. મારા પાછળના વિડીયોમાં મને ચોવીસ કલાકની અંદર મને જેટલો અનએક્સપેક્ટેડ જેટલો પ્રેમ આપ્યો છે એવો પ્રેમ આપતા રહેજો. ધન્યવાદ. વિડીયોને વધારે લાંબો નહીં કરીએ, પણ આશા રહેશે કે ખાલી ઇયરફોન નાખીને આ વિડીયો સાંભળવો. ધન્યવાદ.